તલોદમાં વિવેકાનંદ ઇંગ્લિશ સ્કૂલમાં સત્યોતેરમાં સ્વાતંત્રતા દિનની ઉજવણી કરાઈ. વિવેકાનંદ મિશન જીવકોબરા ઇંગ્લિશ સ્કૂલમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નૃત્ય, નાટક, વક્તૃત્વ અને દેશભક્તિ ગીતોમાં શાળા સૌ તરબોળ થઈ ગયા હતા. મુખ્ય મહેમાન તરીકે શાળાના ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અન્ય મહેમાન નિલેશભાઈ પટેલ અને આચાર્ય શ્રી ડોક્ટર કૌશલ સોરઠિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ તેમની સિદ્ધિ જેવી કે ક્વિઝ કોમ્પિટિશન અને હેન્ડરાઇટિંગ કોમ્પિટિશન માટે પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્લે બેઝડ લર્નિંગ કાર્યક્રમ અંતર્ગત મોડ્યુલ્સ બનાવી રજૂ કર્યા હતા, તેમજ મારી માટી મારા દેશ અંતર્ગત જી વીસ અને રાષ્ટ્રને લગતા ચિત્ર બનાવ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમ શિક્ષકગણના નેતૃત્વ હેઠળ યોજાયો હતો, તેમજ દરેક વાલીએ પોતાના બાળકોને ઉત્સાહ અને ક્ષમતા જોઈ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટર દિલીપ પરમાર, તલોદ, સાબરકાંઠા, ડેઇલી સંદેશ ટીવી ન્યૂઝ.
Celebration at our school and wishing you all a happy Independence Day. Every year, fifteenth August, Independence Day is celebrated as a national holiday in India because on this day in nineteen forty-seven we got independence from the British rule. In this national celebration day, we should all feel proud of being a part of India. Friend, the sacrifices of all the freedom fighters like Mahatma Gandhi, Pandit Nehru, Bhagat Singh, Subhash Chandra Bose, Chandrasekhar Azad and many others who lost their lives to fight for their country can never be forgotten.